તો જૂનાગઢનાં નરસિંહ મહેતા સરોવરમાંથી પાણી છોડાતા વોર્ડ નંબર અગિયારના સ્થાનિક કોર્પોરેટરને સાથે રાખી ધરણા કરવામાં આવ્યા હતા. ત્યારે નરસિંહ મહેતા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વોર્ડ નંબર અગિયારના સ્થાનિક લોકોએ કોર્પોરેટરને સાથે રાખી મોડી રાત્રિના નરસિંહ મહેતા સરોવર ખાતે ધરણા શરૂ કરી મેયર તેમજ ડેપ્યુટી મેયરને જાણ કરતા મેયર ધર્મેશ પોશિયા અને ડેપ્યુટી મેયર આકાશ કટારાએ નરસિંહ મહેતા સરોવરમાંથી છોડાતું પાણી બંધ કરવાની ખાતરી આપી હતી. ત્યારે ખાતરી આપતા થોડીવારમાં જ પાણીનો વાલ્વ બંધ કરી નરસિંહ મહેતા સરોવરમાંથી છોડવામાં આવેલું પાણી બંધ કરવામાં આવ્યું હતું.
અત્યારે સવા અગિયાર વાગ્યા આસપાસ નરસિંહ મહેતા સરોવરમાંથી જે પાણી છોડવામાં આવતું હતું એ બાબતે સ્થાનિક કોર્પોરેટરશ્રી દ્વારા મેયરશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું. ત્યારબાદ અમારી સાથે જ મારા સાથી એવા વિમલભાઈ શાહ દ્વારા પણ ડેપ્યુટી મેયરશ્રીનું પણ ધ્યાન દોરવામાં આવ્યું અને જે રીતે મેયર અને ડેપ્યુટી મેયરશ્રી દ્વારા તાત્કાલિક વાલ બંધ કરવાની ખાતરી અપાણી અને એ મુજબ અત્યારે જોઈ શકાય છે કે અડધા કલાક જેવા સમયમાં જ આ કામગીરી હકીકતે થઈ છે અને આપણે કહી શકીએ કે મારું જૂનાગઢ બદલાઈ રહ્યું છે, કારણ કે હવે લોકોની જરૂરિયાત પ્રમાણે લોકોની પીડાને દૂર કરવા માટે કટિબદ્ધ એવી અત્યારની બોડી જ્યારે લોકોની સાથે અડધી રાત્રે પણ ઊભી રહી અને કામ કરે છે ત્યારે ખરેખર એમ થાય છે કે હવે જૂનાગઢ વિકાસના પંથ.